પુણા કેનાલ રોડ રેસમાં ચોકડી પર મહિલા POLICE કર્મી સહિતના TRB જવાનો મોબાઈલમાં મશગુલ જોવા મળ્યા હતા, જેના કારણે ટ્રાફિકમાં રાહદારીઓ હેરાન થયા હતા. શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે POLICE દળ સતત સક્રિય રહે છે, પરંતુ એક વીડિયો સામે આવ્યો છે જેમાં POLICE જવાન પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશગુલ દેખાય છે. શહેરમાં વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને જો કોઈ વાહન ચાલક હેલ્મેટ વિના નીકળે તો POLICE જવાનો તેમને તરત રોકી દંડ ફટકારે છે. પરંતુ પિકઅપ ટાઈમ દરમિયાન જ્યારે ટ્રાફિક સૌથી વધુ હોય છે ત્યારે ટ્રાફિક કાબૂમાં રાખવા માટે ખડેપગે રહેવાની જગ્યાએ POLICE જવાન અને મહિલા TRB કર્મી બ્રિજની નીચે મોબાઈલ પર વ્યસ્ત હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. SURAT ટ્રાફિક POLICE રિજિયન બેની હદમાં આવતા પુણા કેનાલ રોડ રેસમાં ચોકડી પર સાંજના સમય છ થી આઠ વાગ્યા સુધી ટ્રાફિકનો ભારે વકરો રહે છે. આવા સમયે ટ્રાફિક વ્યવસ્થાને સંભાળવી પોલીસની મુખ્ય જવાબદારી છે, પરંતુ આ સમયે POLICE જવાનો પોતાનું કામ છોડીને મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે. આ દ્રશ્યો કેમેરામાં કેદ થતાં જ રાહદારીઓમાં આક્રોશ છવાયો છે. એક બાજુ સામાન્ય લોકોને ટ્રાફિક નિયમો માટે દંડ કરવામાં આવે છે અને બીજી બાજુ ટ્રાફિક વ્યવસ્થાને જાળવી રાખવાના બદલે જવાનો પોતે જ બેદરકાર હોય તો આ બેવડી નીતિ કેવી રીતે યોગ્ય કહેવાય?